આ-તંકવાદના વિરોધમાં ઇસ્ટ વેસ્ટ કલ્ચરલ એસોસિએશન દ્વારા એક શાંતિપૂર્ણ મૌન માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માર્ચમાં મોટી સંખ્યામાં બાળકો, મહિલાઓ અને એસોસિએશનના તમામ સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સંસ્થાના સભ્યો શહેરના મુખ્ય માર્ગો પર 2 કિલોમીટર સુધી મૌન પાળીને ચાલ્યા હતા અને આતંકવાદ સામે પોતાનો સખત વિરોધ નોંધાવ્યો હતો. માર્ચમાં સામેલ લોકોના હાથમાં શાંતિ અને સદભાવનાના સંદેશાઓ સાથેની પ્લેકાર્ડ્સ પણ જોવા મળ્યા હતા. આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે આતંકવાદ એ સમગ્ર માનવતા માટે એક મોટો ખતરો છે. અમે આ મૌન માર્ચ દ્વારા શાંતિ અને ભાઈચારાનો સંદેશો ફેલાવવા માંગીએ છીએ. બાળકો અને મહિલાઓની આ માર્ચમાં સક્રિય ભાગીદારી એ દર્શાવે છે કે સમાજનો દરેક વર્ગ આતંકવાદ સામે એક જૂથ છે. માર્ચ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી અને શહેરીજનોએ પણ આ પહેલને ટેકો આપ્યો હતો. ઇસ્ટ વેસ્ટ કલ્ચરલ એસોસિએશન દ્વારા આ પ્રકારના સામાજિક કાર્યો નિયમિત રીતે કરવામાં આવે છે, જે સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મદદરૂપ થાય છે.